હેલો, નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બ્લડ ડોનેશન કેમ્પમાં.
જય શ્રી કૃષ્ણ. આજે અમારા રાજકોટના તરવરિયા યુવાન, સિલ્વર ગ્રુપના મેમ્બર સ્વર્ગસ્થ લખનભાઈ સિદ્ધપરાની પ્રથમ પુણ્યતિથિ છે. લખનભાઈ એ સામાજિક ક્ષેત્રમાં ખૂબ યુવાનોનો વિશ્વાસ જીતી અને વિસ્તારના લોકોનો પણ વિશ્વાસ જીતીને કામ કરતા હતા. આપણી વચ્ચે નથી રહ્યા, એક વર્ષ થયું છે એમની વિદાયને. આજે પ્રથમ પુણ્યતિથિ છે. ભગવાન એમના આત્માને ચિરશાંતિ આપે અને એમની દિવ્ય શક્તિ અમારી સાથે કાયમ રહે એ પ્રકારના ભગવાન આશીર્વાદ બધાને આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સ્વર્ગસ્થ લખનભાઈના આત્માને પુનઃ પુનઃ શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરું છું. હું ડૉક્ટર ભરત બોગરા, ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ.
રેકોર્ડ થઈ ગયો નીતિન.
એટલે તો મેં કીધું યાર. આજે લખન સિદ્ધપુરાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જ્યારે સરસ મજાનું આ આયોજન કર્યું છે, એટલે હું બધા જ આયોજકોને, વિમલભાઈ ડાંગર અને સનીભાઈને અભિનંદન આપું છું. સાથે સાથે જે કંઈ બ્લડ જેને આપ્યું છે એને પણ અભિનંદન, કારણ કે બ્લડ આપવું લોકોની જરૂરિયાત હોય છે અને એના માટે એને પણ અભિનંદન. આ જ રીતે આ યુવા ગ્રુપ છે એ બ્લડ ડોનેશન અને અન્ય પ્રવૃત્તિ પણ કરે છે. સાથે સાથે ગરીબ લોકોને અન્ય કીટ વિતરણનું પણ વિતરણ કરે છે. આવી સેવાકીય પ્રવૃત્તિ કરવા બદલ એમને પણ હું અભિનંદન આપું છું અને ખૂબ સરસ મજાનું આયોજન છે, એટલે આયોજકોને પણ મારા અભિનંદન.
આજે ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર્તા લખનભાઈ સિદ્ધપુરાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આ વિસ્તારના આગેવાનો દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી પ્રથમ તો લખનભાઈ સિદ્ધપુરાને હું ભાવપૂર્ણ રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સાથે સાથે એક એવું પુણ્યનું કામ તેમના પરિવાર દ્વારા અને તેમનો મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. રક્તદાન પ્રવૃત્તિ એ સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને એમાં પણ રાજકોટ, જ્યાં સૌથી વધુ સ્વૈચ્છિક રક્તદાતાઓનું પ્રમાણ છે. રક્તદાનને નવા જમાનાની નવી જવાબદારી કીધી છે. રક્તદાનને સ્વેચ્છાએ સ્વીકારેલો સામાજિક વેરો કીધો છે.
એવું કહેવાય કે પાણી કે બૂંદ સે સાગર બના ઓર લહુ કે બૂંદ સે કિસી કા જીવન બના. આપણી સૌરાષ્ટ્રની સંસ્કૃતિની અંદર કોઈને ઉપયોગી થવું અને રક્તદાન એ મહાદાન છે. રક્તદાનથી વિશેષ કોઈ દાન હોઈ શકે નહીં. આજે રક્તદાન કરીને કેટલાય લોકોના જીવન બચાવવાનું એક પુણ્ય કાર્ય સિદ્ધપુરા પરિવારે કર્યું છે, એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ પણ આપું છું. સાથે સાથે રક્તદાન પ્રવૃત્તિમાં એવું કહેવાય કે રાજકોટની અંદર વન ફેમિલી વન ડોનર, એટલે કે એક ઘરની અંદર એક રક્તદાતા છે એવું પ્રમાણ રાજકોટની અંદર છે. અન્ય રાજ્યોની અંદર ખાસ કરીને પ્રોફેશનલ ડોનરો છે, જ્યારે સૌરાષ્ટ્ર એકમાત્ર આખા હિન્દુસ્તાનની અંદર એવું છે કે જ્યાં સ્વૈચ્છિક રક્તદાતાઓનું ખૂબ મોટું પ્રમાણ છે. એટલે તમામ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું.
એક છોકરો આવતો રે બેટા.
તુલસીદાસ ગુણિયા, જય શ્રીરામ. આજે રાજકોટ ખાતે સિલ્વર ગ્રુપમાં લખનભાઈ સિદ્ધપરાનું આજે એને માટે આપણે જે સેવાની ભગીરથ ભાગીદાર હતા એના સ્મરણ અર્થે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં અગ્રણીઓ બધા રાજકોટના વિવિધ અગ્રણીઓ આપણે અહીંયા પધારી રહ્યા છે. અને એક જીવન में एक बूंद है ना जीवन के लिए, रक्त का जो बूंद है ना वो हर लोग का जीवन બચા શકતા હૈ. તો આજે અહીંયા બધા પધારી રહ્યા છે અને જેમાં બધા આજે સિલ્વર ગ્રુપના મેમ્બરો કાર્ય કરી રહ્યા છે અને આવા સત્કાર્ય કરતા દરેકને તુલસીદાસ ગુણિયા જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હનુમાન, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
આજરોજ અમારા કાર્યકર્તા લખનભાઈને પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સિલ્વરસ્ટોન ગ્રુપ દ્વારા જે રક્તદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે તે ખરેખર એક ઉમદા કાર્ય, એક તિથિ નિમિત્તે જે કરવામાં આવ્યું છે, એમાં કેટલાય જરૂરિયાતમંદ લોકોને ચોપડા વિતરણ, રક્તદાન કેમ્પ એવા અલગ અલગ સામાજિક સેવાના કાર્યો કરી અને સિલ્વરસ્ટોન ગ્રુપ એક સમાજ સેવા સાથે ઉમદા કાર્ય કરી રહ્યો છે. તેમને ખરેખર આ તકે બિરદાવું છું.
સિલ્વર ગ્રુપ યુવાનું આયોજન રક્તદાન કેમ્પનું લખનભાઈ સિદ્ધપુરાના પહેલી પુણ્યતિથિ નિમિત્તે વિસ્તારની અંદર આ સિલ્વર પાર્કની અંદર રાખેલ છે, આયોજન કરેલ છે રક્તદાન. અને આ ગ્રુપ સારામાં સારું બધું કામ કરે છે અને જેટલું વધારે નાના માણસોને ઉપયોગી આવે છે અને નાના માણસોના મા બાપ વિનાના દીકરાઓને કીટ આપી, શૈક્ષણિક કીટ આખી આપી છે. એટલે એ સિલ્વર ગ્રુપને હું બધાય આયોજન કરનારને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ તારીખ 3ના લખનભાઈ ચુનીભાઈ સિદ્ધપુરા, કે જે અમારા દીકરા સમાન, મારા રિંકુનો ખાસ મિત્ર, એક વર્ષ પહેલાં અવસાન પામ્યો. ટૂંકી બીમારી અને તરવરીયો યુવાન કે જે આ સિલ્વર યુવા ગ્રુપનો એક સક્રિય સદસ્ય હતો. અમારા જનકલ્યાણ ટ્રસ્ટમાં પણ સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ જ રસ લેતો. એનું અચાનક અવસાન થતાં એને આજે એક વર્ષ પૂર્ણ થાય છે. એટલે એની પુણ્યતિથિ નિમિત્તે એનું મિત્ર વર્તુળ અને સિલ્વર યુવા ગ્રુપ તરફથી આજે આ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ પોતે તો ગયો, પણ એની યાદમાં આ રક્ત બીજા લોકોને જીવતદાન આપે એટલા માટે આ સિલ્વર યુવા ગ્રુપે એક પ્રયત્ન કર્યો છે. એનું કુટુંબ પણ સાથે છે, એના બધા ભાઈઓ પણ આ કેમ્પમાં સાથે છે, મિત્ર વર્તુળ સાથે છે અને લોકોનો પણ ખૂબ જ સહયોગ મળ્યો છે. સારામાં સારી રક્તદાનની આશા છે અને અત્યારે યુવાનો રક્તદાન કરી રહ્યા છે. આ સિલ્વર યુવા ગ્રુપને ભવ્ય સફળતા મળે અને રક્તદાનથી કાયમ માટે લખનભાઈની યાદગીરી કાયમ રહે એવા પ્રયત્નો થાય છે. અસ્તુ.
આજે રાજકોટના સિલ્વર ગ્રુપમાં માનવ સેવા પ્રભુ સેવાનું એક સૂત્ર સાકાર થઈ રહ્યું છે, જેમાં આજે લખનભાઈ સિદ્ધપુરાનું પ્રથમ પુણ્યતિથિ છે અને સિલ્વર ગ્રુપ દ્વારા મહારક્તદાન એક બૂંદ જિંદગી કે લીએ મહારક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચા પાણી નાસ્તો સિદ્ધપુરા ગ્રુપ પરિવાર તરફથી આયોજન કરવામાં આવ્યું છે. આજે માણસની જિંદગીના છેલ્લા દિવસો હોય, લોહીની જરૂર હોય, રક્તને માટે માણસ તડપતો હોય, પણ આ માણસ જે લખન સિદ્ધપુરા એક ભગીરથનો ભાગીદાર હતો, સેવાનો એક આજે મૂર્તિ હતી અને એની પ્રથમ પુણ્યતિથિએ આજે સિલ્વર ગ્રુપનું એક અદ્ભુત કાર્ય અહીં થઈ રહ્યું છે. તો અહીંયા જે નાસ્તો, ચા પાણી બધી વ્યવસ્થા આજે સિદ્ધપુર ગ્રુપ તેમજ સિદ્ધપુરા પરિવાર અને સિલ્વર ગ્રુપ તરફ કરવામાં આવ્યું છે. રાજકોટથી તુલસીદાસ ગુણે જય શ્રી રામ, જય બજરંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
સિલ્વર યુવા ગ્રુપ દ્વારા જે લખનભાઈ સિદ્ધપુરાના સ્મરણાર્થે આજે બ્લડ ડોનેશનનું કેમ્પ યોજવામાં આવેલ છે, બહુ ઉમદા કાર્ય છે. રિંકુભાઈ મળ, વિમલ ડાંગર, પછી શનિ મયર અને આ બધા લોકોનું જે આયોજન છે એ ખરેખર બ્લડની આજે લોકોને અવારનવાર જરૂરિયાત પડે છે, એના માટે આજે જે બહુ મોટો કેમ્પ છે અને ઓછામાં ઓછી 300-400 બોટલ ભેગી કરવાનું આયોજન છે અને બહુ ઉમદા કાર્ય છે, એના માટે અમે એને આવકારીએ છીએ.